આપણા કુદરતી જીવનમાં આવે છે અને કેવી રીતે આ પ્રકૃતિ આપણને કયા સંદેશાઓ લઈને આપણી વચ્ચે આવે છે એ આખી વિગત સમજવાનો પ્રયત્ન કર્યો. આપણા વડવાઓ અને આપણી વચ્ચે આપણા આચાર્ય સાહેબ વાંકલવાળા પાર્થિવ સાહેબ આપણી વચ્ચે કહેતા હતા કે 3 લાખ વર્ષ જૂના આ ધરતી ઉપરના માણસો આપણે છીએ એમ. નર્મદા નદીની ઘાટીમાં હાથનૂર કરીને ગામ છે, સિહોર ડિસ્ટ્રિક્ટમાં, મધ્યપ્રદેશના. ત્યાં 1983માં સોનાકિયા નામના એક પ્રોફેસર હતા જીવ વિજ્ઞાનના. એણે એક ખોપડી, માનવ ખોપડી, આ જે આપણી જે માથાની ખોપડી છે એ ખોપડી મળી અને એણે દેશ દુનિયાની ઘણી બધી લેબોરેટરીમાં એનો અભ્યાસ કરાવડાવ્યો. અને એ રિપોર્ટ જ્યારે આવ્યો ત્યારે આખા દુનિયાના લોકોનું ધ્યાન, જે વૈજ્ઞાનિકો હતા એમનું ધ્યાન આ નર્મદાના નદીના કિનારાઓમાં જે આ ખોપડી મળી એના ઉપર હતું. તમે કલ્પના ન કરો કે એ સોનાકીએ લખ્યું છે કે 5.5થી 6 લાખ વર્ષ પહેલા આ નર્મદાની ઘાટીઓમાં માણસો જીવતા હતા અને તેનું આ ખોપડીનો અવશેષ છે એવું લખ્યું છે. હવે આપણને જે આ લોકો કહે છે કે આફ્રિકાથી બધા માણસો જન્મીને નીકળેલા, કોઈ આમ ગયા હતા, કોઈ પેલી બાજુ ગયા હતા અને આફ્રિકામાં બધા માણસોનો જન્મ સ્થળ ત્યાં છે એવું જે કહે છે, એ વાત આ સોનકિયાના રિપોર્ટ પરથી ખોટી પડે છે. મતલબ કે આફ્રિકામાં જે જન્મ્યા હશે એ હશે કોઈ બીજા, નર્મદાની નદીના કાંઠાઓમાં જે પેદા થયા માનવો તેમાંના કોઈ વંશજો આપણે છીએ અને એ 6 લાખ વર્ષ જૂના માણસો છીએ આપણે. 30,000 વર્ષ જૂના માણસોનો ઇતિહાસ શ્રીલંકામાં મળ્યા અને એ જે વેડ્ડીડ નામના આદિવાસીઓ છે શ્રીલંકામાં, એ લોકોના જ્યારે ત્યાંના કેટલાક અવશેષો મળ્યા અને તેમનો અભ્યાસ કર્યો તો 30,000 વર્ષ પહેલા, ઈસવીસન પૂર્વેની વાત, તે લોકો શ્રીલંકાના ટાપુમાં વસતા હતા અને એ લોકોએ 18,000 વર્ષ પહેલા ખેતીની શોધ કરી નાખેલી. એ જે વેડીડ લોકો છે એ આપણે ત્યાંની કથાઓમાં આપું ગાયું મેં જે કોણી આપું જે ગાયા આખતા, જો અરવિંદભાઈ આખલો તે ગાયા આખી આખી રાત ચાલનાર્યા ગાયા, આ ખૂબ ગાયા ટોલવી બોલ્યો માપે લગભગ 12થી 15 ગાયા હાઈ ખૂબ આખી રાત ચાલનારી. મારી પાસે 12થી 15 કથાઓ છે જે આખી રાત ચાલનારી કથાઓ છે આદિવાસીઓની. ખંડવા છે છત્તીસગઢની બોર્ડર પરની બી કથા છે મારી પાસે અને નર્મદાની ઘાટીની પેલી પારની કથાઓ પણ છે. અને આપણે આ દક્ષિણ ગુજરાતની કથાઓ, નાની નાની વાર્તાઓ નહીં, લાંબી કથાઓ જે દેવોની કથાઓ કહેવાતી એવી બધી રેકોર્ડ કરી છે, બધાનો અભ્યાસ કરું.
તો એમાં આ જે વેડિડ લોકો છે શ્રીલંકાના, એ લોકોના ઉલ્લેખ આપણી ત્યાંની કથાઓમાં છે. દાબની કથા, દાબના દેવોની વાત કરતા હતા ને અત્યારે રાજા પાંઠાને વિનાદેવની, યાહામોગીની એવી બહેનો ગીતો ગાતી હતી. એ કથાઓમાં મળે છે કે કાલાવેડિયાનું રાજ હતું અને કાલાવેડિયાની દીકરી હતી યાહામોગી, અને એ દાબમાં આવી હતી. કોને ખબર કેવી રીતે આ ઇતિહાસ બને છે. પણ આપણે કહીએ છીએ ને કે અમે આ ધરતીના માલિક છે એમ, જો આપણે આપણો ઇતિહાસ જ નહીં સમજીએ તો આપણે માલિક કેવી રીતે થઈ શકીશું? કોઈ પુરાવો છે આપણી પાસે? નથી. આ લોકો પાસે તો ઘણા બધા પુરાવાઓ છે, બહુ બધું લખે છે એ લોકો. એ લોકોએ તો હજારો વર્ષથી લખવાનું ચાલુ રાખ્યું છે. આપણી પાસે તો હવે આ અરવિંદભાઈ ને આ બધા થોડાક નીકળ્યા છે લખવાવાળા. તો લખવાનો જે ઇતિહાસ છે તે આપણી પાસે નથી, પણ મોઈતુંડી ઇતિહાસ, મોઈતુંડી એટલે કે મૌખિક ઇતિહાસ આપણી પાસે છે અને એમાં આપણો ઇતિહાસ છુપાયેલો છે. 12 હાથ ઊંચા અને 6 હાથ પહોળા માણસો ચાલે તો ધરતી ધમ ધમ વાગે એવી કથાઓ આપણે ત્યાં મળે છે. એ કોણ હતા? સોનકિયાના રિપોર્ટ પરથી એમ ખબર પડે છે કે પેલો જે 6 લાખ વર્ષ જૂનો જે માનવ કંકાલ જે મળ્યું એની ઊંચાઈ આશરે 17.5 ફૂટ ઊંચી હતી હશે એવો એ રિપોર્ટનો અનુમાન છે. મતલબ શું? જે આપણી કથાઓમાં જે 16 હાથ ઊંચા માણસોની જે કલ્પના છે, એટલે કે 17.5-18 ફૂટ ઊંચા માણસોની વાર્તાઓ જે આપણે આપણા પૂર્વજો ગાઈ ગયા છે ને ગાય છે, એ જ ઇતિહાસ આજે પેલા રિપોર્ટમાં નીકળે છે. કહેવાનો મતલબ એટલો છે કે આપણે કેટલા જૂના ધરતીના વારસદારો છીએ એ જો આપણે નહીં સમજીએ તો આપણે આજે નહીં તો કાલે કોઈકને કોઈકના ગુલામ અવશ્ય બની જઈશું. કોઈ કહેશે કે તમે ભીમના દીકરા છો તો તમે તાળીઓ પાડશો, હા અમે ભીમના દીકરા છે. કોઈ કહેશે તમે રામના વંશજ છો તો કે તમે તાળીઓ પાડશો, હા અમે રામના વંશજ છે. કોઈ કહેશે તમે જીસસના વંશજ છો તો તમે હા કરશો, કેમ કે એ બધાએ છડી તમારા માથે 3000 વર્ષથી ફેરવી છે અને તમે ધૂણ્યા છો. એ લોકોના ગરબામાં, ભજનોમાં, કથાઓમાં, વાર્તાઓમાં, મૂર્તિઓમાં, બધામાં તમે એ લોકોના ઈશ્વરને શોધ્યા છે. એટલે આજે નહીં તો કાલે જો આ ઇતિહાસ તમને નહીં ખબર હશે તો તમને એ લોકોની ગુલામી સિવાય હાથ નથી આવવાનું કંઈ પણ. આ વાત એટલા માટે હું કહી રહ્યો છું કે આ બહુ ગંભીર વાત છે. હું પીલવણીની વાત કરવાનો હતો પણ મને કહેવામાં આવ્યું કે થોડો ઇતિહાસ પણ કહેજો. હવે આજે 6.5 લાખ, 6 લાખ વર્ષ જૂના જે માનવ કંકાલો જે મળ્યા એના ઇતિહાસને આગળ વધારીએ તો સૌ પ્રથમ આપણે ત્યાં જે વાર્તાઓ મળે છે તેમાં દાબના દેવોની કથા મળે છે. અને દાબના દેવોએ ખેતીની શરૂઆત આપણા વિસ્તારોમાં કરેલી અને એમણે આ આખા વિસ્તારોમાં આપણા લોકોને પશુપાલન અને ખેતી આ બધું શીખવાડેલું દાબના દેવોએ. એવી વાર્તાઓ તમારા તમામ વડીલોને પૂછજો, આ જ વાર્તાઓ કરશે.
હવે આ ધરતી ઉપર ખેતીની શરૂઆત થઈ 15,000 વર્ષ, મતલબ કે ઈસવીસન પહેલા 15,000 વર્ષ, એટલે આજથી આ 2000 ને પહેલા ઉમેરી લો, આટલા હજાર વર્ષ, 16-17 હજાર વર્ષ પહેલા આ ધરતી ઉપર ખેતીની શોધ કરી. કોણે કરી? તો કે દાબના દેવો. તે કોણ હતા? તો કે અમારા પૂર્વજો. જ્યારે તમારા ભગવાનો આ ધરતી ઉપર પેદા નહોતા થયા ત્યારે અમારા બાપ દાદાઓએ આ ધરતી ખેડવાનું શરૂ કર્યું હતું. આ ઇતિહાસ છે આપણો. અને